viral girl monalisa બોલિવૂડમાં ડેબ્યુ કરવા જઈ રહી છે. આ ફિલ્મમાં લીડ એક્ટ્રેસની ભૂમિકા ભજવશે અને મહાકુંભની viral girl મોનાલિસાએ ફિલ્મ સાઇન કરી છે. તે રાજકુમાર રાવના ભાઈ સાથે ફિલ્મમાં કામ કરવા જઈ રહી છે. monalisa, જે તેની વિંધતી આંખો અને સુંદર સ્મિતના કારણે મહાકુંભમાં વાયરલ થઈ હતી, તે હવે તેના ઘરે એટલે કે મધ્યપ્રદેશના મહેશ્વર પરત ફરી છે. તે આખા મહાકુંભ દરમિયાન પ્રયાગરાજમાં રહીને રુદ્રાક્ષની માળા વેચવાની હતી, પરંતુ 15 દિવસમાં તેણે મહાકુંભ છોડવો પડ્યો. પરંતુ હવે monalisa સ્ક્રીન પર પ્રભુત્વ જમાવી રહી છે અને એક ફિલ્મ કરવા જઈ રહી છે. મોનાલિસાને ડાયરેક્ટર સનોજ મિશ્રાએ તેમની ફિલ્મ the diary of મણિપુરમાં કાસ્ટ કરી છે. સનોજ મિશ્રા તેમના ગામ ગયા હતા, જ્યાં મોનાલિસાએ તેમને મળ્યા બાદ ફિલ્મ સાઇન કરી હતી. monalisa film diary of મણિપુરમાં લીડ રોલમાં જોવા મળશે. ફિલ્મના શૂટિંગ પહેલા તેને મુંબઈમાં એક્ટિંગની ટ્રેનિંગ પણ આપવામાં આવશે. મોનાલિસાની સુંદરતા અને આકર્ષક વ્યક્તિત્વ એ મેળામાં આવતા લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું હતું. ત્યારબાદ સનોજ મિશ્રાએ નક્કી કર્યું કે તે પોતાની ફિલ્મમાં મોનાલિસાને કાસ્ટ કરશે. જો કે મોનાલિસાએ પોતાનું કામ છોડીને પોતાના ઘરે પરત ફરવું પડ્યું હતું, કારણ કે વાયરલ થવાને કારણે તે ન તો માળા વેચવાનું કામ યોગ્ય રીતે કરી શકતી હતી અને ન તો તે આસાનીથી શ્વાસ લઈ શકતી હતી. લોકો તેની સામે કેમેરા લઈને ફરવા લાગ્યા હતા. નિર્દેશક સનોજ મિશ્રા હાલમાં ફિલ્મ the diary of મણિપુરની તૈયારીમાં વ્યસ્ત છે. આ ફિલ્મ મણિપુરના સળગતા મુદ્દા પર આધારિત છે. બોલિવૂડ સ્ટાર રાજકુમાર રાવનો મોટો ભાઈ અમિત રાવ પણ આ ફિલ્મ દ્વારા બોલિવૂડમાં ડેબ્યુ કરવા જઈ રહ્યો છે. સનોજ મિશ્રા એવા દિગ્દર્શક છે જે સમાજના સળગતા મુદ્દાઓ પર ફિલ્મો બનાવે છે. તેની ફિલ્મ કાશી ટુ કાશ્મીર હોય કે the diary of West Bengal, તેમની ફિલ્મનો ઘણો વિરોધ થયો હતો. તેને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ મળી હતી.